ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 10, કડી 21થી 24. એ જ ક્ષણે પવિત્ર આત્માથી પ્રેરાઈને ઉલ્લાસમાં આવીને ઈસુ બોલી ઉઠ્યા, હે પિતા, સકળ સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખીને અને બાળકો આગળ પ્રગટ કરી એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પુત્ર કોણ છે એ પિતા સિવાય કોઈ જાણતું નથી અને પિતા કોણ છે એ પુત્ર અથવા તો પુત્ર જેને જણાવવા ઈચ્છે છે તેના સિવાય કોઈ જાણતું નથી. પછી ઈસુ અને શિષ્યો એકલા પડતા ઈસુએ તેમને તેમના તરફ ફરીને કહ્યું, તમે જે જુઓ છો તે જોનારી આંખો ધન્ય છે. હું તમને કહું છું કે ઘણા પૈગંબરો અને રાજવીઓ તેમ તમે જે જોવો છો તે જોવાની ઈચ્છા સેવતા હતા, પણ જોવા પામ્યા ન હતા. તમે જે સાંભળો છો તે સાંભળવા ઈચ્છતા હતા, પણ સાંભળવા પામ્યા ન હતા. આ પ્રભુની વાણી છે.
ઈસુની જય. વાલા મિત્રો, આપણે એક નવી ઋતુમાં પ્રવેશ કરી ચૂક્યા છે. ઉપાસના વિધિનું નવું ચક્ર હવે શરૂ થઈ ગયું છે અને એ છે આગમન ઋતુ. આગમન ઋતુ અંગ્રેજીમાં કહે છે એડવન્ટ. એ લેટિન ભાષામાંથી આવે છે. એનો લેટિનનો શબ્દ છે એડવેન્તુસ. એનો ખરો અર્થ કાઢવા જઈએ તો અંગ્રેજીમાં કમિંગ અને અરાઇવલ થાય છે. અને આપણે ગુજરાતીમાં જો જોવા જઈએ તો આવવું. કોનું આવવું, કોનું આગમન થાય છે? આપણે મસાયા એટલે કે ઈસુનું આગમન થવાનું છે. ખરેખર તો આપણે જોવા જઈએ તો આ આગમન ઋતુ એ તૈયારી છે બે પ્રકારના ઈસુને આપણે આવકારવાની. એક માનવ તરીકે પ્રભુ આપણી મધ્યે આવે છે અને બીજા પ્રભુ જે આવે છે એ છે જ્યારે સેકન્ડ કમિંગ ઓફ ક્રાઇસ્ટ, પ્રભુ જ્યારે ફરી પધારવાના છે એની તૈયારીમાં આપણે આ આગમન ઋતુમાં પ્રવેશ કરી ચૂક્યા છે. આગમન ઋતુમાં આપણને શાસ્ત્રપાઠો આપવામાં આવે છે અને આજનો સુંદર શાસ્ત્રપાઠ આપણને કહે છે કે તમારી જોનારી આંખો ધન્ય છે. શિષ્યોને સંબોધીને કહે છે, જે લોકો, ઘણા લોકો આ જોવાની ઝંખના ચાહતા હતા, જોવા માગતા હતા, પણ જોઈ શક્યા નહીં. પણ તમારી આ નરી આંખો, તમારી આંખો બધું જુએ છે, મસીહાને જોઈ શકે છે, મસીહા જે કાર્ય કરે છે, ઈશ્વર જે કાર્ય કરે છે એને નિહાળી શકે છે. ત્યારે શિષ્યો શિષ્યોના મન એવા તો જડ થઈ ગયા હતા કે એ લોકોએ પણ ઈસુને ઓળખી ના શક્યા. આજે પ્રશ્ન પ્રભુ આપણને પૂછે છે, આજે પણ એ પ્રશ્ન ઊભો જ છે, શું આપણે પ્રભુને ઓળખી શકીએ છીએ? પ્રભુ એ જ દરરોજ ખ્રિસ્તયજ્ઞમાં આપણી મધ્ય આવે છે. પ્રભુ આપણી આ બાઇબલની વાણી દ્વારા પ્રભુ આપણી વચ્ચે આવીને વાસ કરે છે. પ્રભુની વાણી આપણે ઉચ્ચારીએ છીએ, પ્રભુની વાણીને આપણે વાંચીએ છીએ. શું આપણે પ્રભુને ચાહીએ છીએ ખરા? શું આપણે શિષ્યોની જેમ આપણી પણ અક્કલ બહેર મારી ગઈ છે, આપણા પણ મન જડ થઈ ગયા છે? તો આવો આ આગમન ઋતુ આપણને આમંત્રણ આપે છે કે પ્રભુના આગમનની તૈયારી સારી રીતે કરીએ, પ્રાર્થના અને વધારે સારા કાર્યો દ્વારા, બીજાની મદદ દ્વારા, અને પ્રભુને આપણે સાચા દિલથી, પૂરા મનથી, પૂરા હૃદયથી પ્રેમ કરીને પ્રભુને આપણે દરરોજના ખ્રિસ્તયજ્ઞમાં અને આપણી પ્રાર્થનાઓમાં અને આપણા ઉપવાસમાં પ્રભુને આપણે નિહાળી શકીએ તે માટે ખાસ કરીને પ્રભુને પ્રાર્થના કરીએ. આમેન.